નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે એક નવા વિડીયો સાથે હું તમારી સમક્ષ હાજર થઈ રહી છું કે ભારતના દરેક મંદિરોમાં ધ્વજા કેમ હોય છે. મિત્રો, ભારતભરના બધા જ હિન્દુ મંદિરોમાં શિખર ઉપર ધજા લહેરાતી જોવામાં આવે છે. સામાન્ય રીતે આ ધજા ત્રિકોણ આકારની હોય છે. કોઈ મંદિરોમાં એનો આકાર લંબચોરસ પણ હોય છે. આ ધજાના રંગ કેસરી, સફેદ કે પછી લાલ, તો વળી ક્યાંક લીલા જોવામાં આવે છે. આ ધજાને શિખરની બાજુમાં ઊંચા થાંભલા પર સારી રીતે બાંધવામાં આવેલી હોય છે. આ થાંભલા લાકડાના કે ધાતુના હોય છે. આ ધજાને મજબૂતાઈથી બાંધવામાં આવે છે કે જેથી કરીને ખૂબ પવન કે વાવાઝોડામાં તે ઉડી ના જાય અને ગમે એટલો પવન હોય તો ફરર કરીને લહેરાય તો ખરી જ. અને ધજાની લંબાઈ જુદી જુદી હોય છે મિત્રો, 7 હાથ કે 7 વાર, તો ક્યાંક વળી 52 ગજની લાંબી ધજા એ પણ ફરકતી જોવામાં આવે છે. ધજાનો રંગ અને આકાર જોઈને કોઈ પણ મનુષ્યને જાણ થઈ જાય કે અહીંયા ક્યાંક મંદિર છે અથવા કયા ધર્મના કયા દેવતાની મૂર્તિ ત્યાં બિરાજમાન હશે. કારણ કે ઘણી ધજા પર જે તે મૂર્તિ કે ભગવાનનો દોરાથી વર્ક કરેલું હોય છે અથવા ત્યાં એમનો ફોટો હોય છે. આમ બહુ જ સામાન્ય અર્થમાં જોઈએ તો ધજા જે તે મંદિરના ધર્મની અને એમાં સ્થાપન કરેલ દેવતાની ઓળખ આપતું એક પ્રતીક છે મિત્રો. જેમ કે હનુમાનજીની ધજાનો રંગ કેસરી હોય છે કે ભાઈ એ બજરંગબલીનું મંદિર છે, દરેકને ખબર પડી જાય. બીજું, આ તો થઈ ધજા પાછળની ધાર્મિક ભાવના અને ધાર્મિક પરંપરા, પરંતુ ધજા પાછળની જે વ્યવહારિક પરંપરા છે મિત્રો એ સમજવા જેવી છે કે વર્ષો પહેલાં માનવી માટે પ્રવાસની સગવડ આજના જેટલી સુલભ ન હતી. લોકો બળદગાડા કે ગાડા પર કોસો સુધી સવારી કરતા હતા. જેમ કે આજની જેમ માર્ગમાં માઇલસ્ટોન છે એવા એ વખતે ન હતા કે કિલોમીટરો લખેલા ન હતા. આવા સમયે કોઈ દૂરથી ધજા દેખાય ને તો લોકો જોતા, આ હા, આ ગામ આવી ગયું કે આ મંદિરની ધજા છે એટલે આપણો ઉતારો આવી ગયો. આવા સમયે દૂરથી દેખાતી ધજા તેઓને સંકેત પૂરું પાડતી હતી કે નજીકમાં કોઈ મંદિર છે અને જ્યાં મંદિર હોય ત્યાં થોડી ઘણી વસ્તીવાળું નગર કે ગામ હશે. પગપાળા કે બળદગાડાની મુસાફરી વખતે એક ગામથી બીજે ગામ પહોંચતી વખતે દૂરથી દેખાતી ધજા મુસાફરને હાશકારો આપતી કે હાશ, હવે આપણો મુકામ આવી ગયો. ભારતભરના અગાઉ અમુક ગામના અંતરે વાવ અને વિસામાં રહેતા, જ્યાં પગપાળા કે બળદગાડામાં મુસાફરી કરતા લોકો થાક ઉતારવા બેસતા, વાવનું પાણી પીતા. આવી વાવ અને વિસામાના નાના શિખરો ઉપર પણ સફેદ ધજા લહેરાવાનો રિવાજ હતો મિત્રો, જેથી પથિકને દૂરથી એમના પડાવનો ખ્યાલ આવી જતો. આમ ધજા જે તે મંદિરના ધર્મની ઓળખ અને બિરાજમાન દેવતાની મૂર્તિનો સંકેત તો આપે જ છે, તો બીજી તરફ મુસાફરને દૂરથી નજીકના ગામના અસ્તિત્વનો ખ્યાલ આપે છે. આજકાલ ધજાનું મહત્ત્વ બીજી રીતે પણ બહુ અગત્યનું બની ગયું છે. જે તે મંદિરની સ્થાપના જે દિવસે થઈ હોય એ દિવસે વર્ષના અંતે જૂની ધજા ઉતારી અને નવી ધજાને ખૂબ પવિત્ર ધાર્મિક ભાવના સાથે લહેરાવવામાં આવે છે અને જે તે દિવસે મંદિરમાં ઉત્સવ ઉજવાય છે. ધજા બદલવાની બોલી બોલાય છે અને ભાગ્યશાળી વ્યક્તિ ધજા બદલવાનો લાભ લે છે. સૌંદર્યની દ્રષ્ટિએ જોઈએ તો ધજા એ મંદિરના મુકુટમાં એક કલગી સમાન છે. તો મિત્રો, મારી સાથે આ વિડીયોમાં જોડાઈ રહેવા બદલ તમારો ખૂબ આભાર. મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ, શેર કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ.